હવે વિપક્ષો છે તે આંદોલનો કરે તો તેમનું કામ છે આંદોલનો કરવું, પરંતુ તેમનું જે આંદોલન કરે છે તે સમયસર થવા જોઈએ તો જ કદાચ જનતાને છે તેનો ફાયદો થઈ શકે. ચાલો વાંધો નહીં, કોઈ પાર્ટી એવી છે કે જે ધીમે ધીમે જાગે છે અને પછી આંદોલનો કરે છે તો પણ વાંધો નહીં, પરંતુ તેની સાથે જે પાર્ટીના કાર્યકરો છે તે તો હોવા જોઈએ ને. બાકી તો ફરી એવી પરિસ્થિતિ સર્જાઈ જશે કે જેવી savarkundlaમાં કોંગી કાર્યકરો સાથે થઈ. savarkundlaમાં કોંગી કાર્યકરો છે કે જેઓ વિરોધ પ્રદર્શન કરવા જાય છે, પરંતુ ત્યાં તો તેઓ હસીનું પાત્ર બની જાય છે. હવે આ સમગ્ર સમાચાર શું છે, આ સમગ્ર મામલો શું છે ને, એના જ વિશે આજે વિગતે ચર્ચા કરવી છે. હવે આટલા વર્ષોથી savarkundlaમાં રોડ રસ્તા તો છે જ, અને વર્ષ 2022માં savarkundla સહિત amreli જિલ્લાની અન્ય 5 વિધાનસભા છે કે જેના પર BJPએ પોતાનો કબજો કર્યો હતો અને ત્યારથી જ savarkundlaનું પણ પ્રતિનિધિત્વ છે તે BJP દ્વારા કરવામાં આવે છે. પણ વર્ષ 2025ના અંત સમયગાળામાં કોંગી નેતાઓ છે તે હવે જાગ્યા છે, જાગૃત થયા છે અને તેઓએ વિરોધ પ્રદર્શન છે તે ગઈકાલે કર્યું હતું. કારણ કે ગઈકાલે આ જે નેતાઓ છે તેમને જનતાને ટીબી ના થાય ને તેની ચિંતા સતાવા લાગી હતી, પરંતુ થોડાક જ કાર્યકરો છે તેઓ આંદોલનમાં એટલે કે આ વિરોધમાં આવ્યા હતા અને તેઓએ મળીને 1000 જેટલા માસ્કનું વિતરણ કર્યું અને તેઓએ આગળ એવા પણ નિવેદનો આપ્યા કે અત્યારે સરકાર છે તે કામ નથી કરી રહી અને અમે લોકોને ટીબી ના થાય તેની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. હવે સૌથી પહેલા તો એ સાંભળીએ કે આ કાર્યકરો છે તેઓ કહે છે શું.
savarkundla નગરપાલિકા ભાજપ શાસિત છે. મારું નામ નાસિરભાઈ ચૌહાણ છે, નગરપાલિકાના સદસ્ય છું. મારી સાથે શહેર Congress પ્રમુખ અને આખી ટીમ અમારી. આજે અમારે એવી ફરજ પડી કે અમે છેલ્લા એક મહિનાથી પાલિકાના શાસકોને, પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, સેનિટેશન એસઆઈ હોય, સેનિટેશન વિભાગ હોય, આ લોકોને અમે અવારનવાર savarkundlaમાં ઉડતી ધૂળ બાબતે રજૂઆત કરી હતી અને savarkundla શહેરમાંથી સફાઈ કરાવીને ધૂળ ઉપાડવાની અવારનવાર અમારી રજૂઆતોને આ લોકોએ ધ્યાને નથી લીધી. આ પ્રજા આજે તમે જુઓ તો ધૂળના કારણે પરેશાન છે. લોકોને મોઢે બાંધી બાંધી અને savarkundlaનો મહુવા રોડ હોય, જેસર રોડ હોય, ભુવા રોડ હોય, નાવલી પોલીસ ચોકી હોય, હાથસણી રોડ હોય, કાપેલ ધાર વિસ્તાર હોય, એટલે આખા શહેરને જાણે બાંધમાં લીધું હોય એમ જ્યાં જોવો ત્યાં ખોદી નાખવાનું, બબે મહિના સુધી કામ પડ્યા રહેવા દેવાના અને ક્યાંયથી હાવણો મારી અને સફાઈ કરવામાં આવતી નથી. સેનિટેશન વિભાગ તો જાણે મૃત પાયે પીડ્યો હોય એવી સ્થિતિ savarkundla નગરપાલિકાની છે. જેને ધ્યાને લઈને આજે અમે એવું નક્કી કર્યું કે આ લોકો ધૂળ તો નહીં ઉપાડે, પણ લોકોનું સ્વાસ્થ્ય બચાવવા માટે આપણે કંઈક કરવું જોઈએ. માટે અમે 1000 માસ્કનું આજે વિતરણ કરી અને લોકોને માસ્ક પહેરાવી અને એનું સ્વાસ્થ્ય બચે, લોકો બીમાર ન પડે, લોકોને ટીબી ન થાય, એટલા માટે આજ અમારી પૂરી ટીમે શહેર આખાની અંદર માસ્કનું વિતરણ કર્યું છે અને માસ્ક વિતરણ કરી અને લોકોને સાવચેત કર્યા છે કે આ ઉડતી ધૂળના કારણે આ ભાજપના સત્તાધીશો કે ભાજપવાળા તમને બચાવી નહીં શકે, કારણ વગરના પૈસા તમારા હોસ્પિટલમાં જાય અને તમારું સ્વાસ્થ્ય બગડશે, એટલે માસ્ક પહેરો અને જાતે જ આપણે આપણું જીવન બચાવો. આ સાર્થક કરવા માટે અમે એક માસ્કનું વિતરણ કરી અને નવતર પ્રયોગ કર્યો છે.
એટલે કે હવે કોંગી કાર્યકરો છે તે ધીમે ધીમે જાગી રહ્યા છે અને હવે સરકારે પણ થોડુંક ધ્યાન છે તે savarkundlaના રસ્તા પર આપી દેવું જોઈએ, કારણ કે હવે કોંગી નેતાઓ, કોંગી સરકાર છે તે જાગી રહી છે અને તમારી સમક્ષ વિરુદ્ધ છે તે પ્રદર્શન કરવા આવી રહી છે. અને હજી તો આ વખતે 1000 માસ્ક વેચ્યા છે, આગળના સમયમાં એવું થાય કે જનતાની એટલી ચિંતા થાય કે તેઓ આગળ પણ અનેક પગલાઓ લઈ શકે છે. એટલે અહીંયા સીધો પ્રહાર એ છે કે હવે સરકારે savarkundlaના જે રસ્તાઓ છે તેના પર થોડું ધ્યાન વધુ આપવું જોઈએ.